ચૂંટણીના પ્રચાર બાદ કોંગ્રેસના નેતા rahul gandhi પ્રથમ વખત રાજ્યની મુલાકાતે આવ્યા છે. તાજેતરમાં જ નીતિશ કુમાર ભાજપની આગેવાની હેઠળના NDA ગઠબંધનમાં પાછા ફર્યા હતા અને કોંગ્રેસને મુખ્ય ભાગીદાર વિના છોડી દીધી હતી. એવા માહોલમાં હવે rahul gandhi યાત્રા પર આવ્યા છે. કિશનગંજ એ સીમાંચલ પ્રદેશમાં નોંધપાત્ર મુસ્લિમ વસ્તી ધરાવતો જિલ્લો છે, જે કોંગ્રેસનો ગઢ તરીકે ઓળખાય છે. પ્રદેશ congress પ્રમુખે અખિલેશ પ્રસાદ સિંહ અને અન્ય વરિષ્ઠ નેતાઓએ બિહારમાં rahul gandhiનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. congress ધારાસભ્ય દળના નેતા શકીલ અહેમદ ખાને જણાવ્યું અનુસાર rahul gandhi કિશનગંજમાં એક જાહેર સભાને સંબોધિત પણ કરવાના છે. ત્યારબાદ પૂર્ણિયામાં અને બીજી કટિહારમાં રેલી કરશે. યાત્રાના સમયપત્રકમાં અરરિયા થઈને ગુરુવારે પશ્ચિમ બંગાળ માટે પ્રસ્થાનનો સમાવેશ થાય છે અને પછીથી ઝારખંડ થઈને બિહાર પરત ફરશે.